ઓસોપી માટે એના નિયમ એવા છે કે સોલ્ટેસ હવે સોલ્ટેસ એવી વસ્તુ છે કે જમીન આના યોગ્ય છે કે નહીં તો એ જમીન અમે તો અત્યારે ભાડે રાખીએ છીએ સમજો કે એક પ્લોટ વાઇઝ અમને આપવામાં આવે છે અને એ પ્લોટ ઉપર અગર જો અમે આ કરાવવા જાય સોલટેક્સ તો વીસ હજાર રૂપિયાનો એમાં ખર્ચો છે પછી છે એનડીટી રિપોર્ટ કે એનડીટી રિપોર્ટ ક્યારે કરાવવાનો હોય કે જ્યારે કોઈ પણ વસ્તુ પાંચ કે દસ વર્ષ માટે જગ્યાએ લાગતી હોય તો એના માટે યોગ્ય છે અમારે તો સમજો કે આ મેળામાંથી ઓલા મેળામાં બધા રિપોર્ટ થતા જ હોય છે એટલે અમે તો સમજો કે ગુજરાત નહીં ઓલ ઓવર ઇન્ડિયા ની અંદર જેટલા સ્ટેટ છે ફરતા હોય અને તમામ અધિકારીઓ સક્ષમ અધિકારીઓ અને ઘડી ઘડી ચેક કરતા હોય છે અને જો અમારી રાઈડ યોગ્ય ન હોય તો અમને બીજા મેળામાં પરમિશન જ નથી મળવાની હજી હમણાં જે ટીઆરપી ગમ ઝોનનો બનાવ બન્યો એ પેલા અમારા ચકડોર ચાલુ જ હતા અને અહીંયા અમે બધા ફિટનેસ લીધા જ હતા પણ જ્યારે જ્યારે કોઈ પણ આવો બનાવ બને છે જેમ કે કાંકરિયા પછી હરણીકાંડ પછી આ ટીઆરપી ગેમ ઝોન પછી ઝૂલતો પુલ જ્યારે કોઈ પણ બનાવ આવો બને ત્યારે સમજો કે એનો જે કાયદો કડક બને તો એ અમારા માટે પણ બની જાય છે બનાવ બને છે પરમનન્ટ પાર્કમાં અને મરી જાય છે અમારા જેવા મેળાવાળા જે સામાન્ય મધ્યમ વર્ગના માણસો છે કે જે મેળા કરીને એની રોજીરોટી ચલાવતા હોય છે તો અમારે સરકારશ્રીમાં એવી એક રજૂઆત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ તેમજ માનનીય રાજકોટ કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ એમને ખાલી એટલું મારે કહેવાનું છે કે એનડીટી રિપોર્ટ જે છે એ જો કોઈ દસ વર્ષની લીઝ માટે લાગતું હોય કે જ્યાં દસ વર્ષની સરકાર લીઝ આપતી હોય એના માટે છે સોલ ટેસ્ટ એના માટે છે અમે તો ભાડે જગ્યા રાખીએ છીએ અને સરકાર શ્રીયા મેળો કરે છે કે નગરપાલિકા કરતી હોય તો એ સોલ ટેસ્ટ એ લોકો કરાવી લે કારણ કે એ લોકો જગ્યા જ્યારે જોતા હોય કે આ મેળો લગાડવો ત્યારે એ જગ્યા એ મેળા માટે યોગ્ય છે કે નહીં એ લોકોએ પહેલા ચેક કરાવેલી જ હોય ને અને અમે કરાવવા જાય તો ફોર રાઈટ ડિટ અમારે વીસ હજારનો ખર્ચો અને અમે આ એનડીટી રિપોર્ટ કરાવવા જાય તો આખો ચકડોર એનડીટી રિપોર્ટ એટલે આખો ચકડોર તમારે ચેક કરાવવાનો હોય આખો ચકડોર તમે ચેક કરાવો એટલે ઓછામાં ઓછો દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો આવે છે બીજું કે સમજો કે હમણાં ટિકિટના ભાવ છે એ ચાલીસ રૂપિયા પાછા કરી દીધા તો એ પચાસ રૂપિયા હોય જેમ પ્લોટની પ્રાઇઝ વધે એમ પચાસ રૂપિયા હોય બીજું કે અમે બે પ્લોટ સાથે લીધા તો ત્રણ રાઇડ લાગવી જોઈએ અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પેલા તો આ જે નિયમો બનાવેલા છે જે નવી ઓસોપી આવી છે એની અંદરથી અમને બે આ મુદ્દા વાત કરી દીધો અમે એમ નથી કહેતા કે બધા મુદ્દા અમને વાત કરી દીધો એક તો એનડીટી રિપોર્ટ અને બીજો સોલ અને ત્રીજી વસ્તુ અમારી એ માગણી છે કે એ લોકો એમ કે ભાઈ તમારે અહીંયા ફાઉન્ડેશન ભરવાનું તો કોઈ પણ ફાઉન્ડેશન જ્યારે તમે ભરો તો પાંચ દિવસ એ ફાઉન્ડેશન ખોદવામાં તમને લાગે ફોર રાઇટ ઇટ અને દસ દિવસ એને સુકાવવામાં લાગે કોઈ પણ સ્ટ્રેકચર તમે બીમ કોલમ ભરો ને એટલે એને દસ દિવસ પાણી ભરા પાણી પીવરાવો એને જોવો દસ દિવસ પછી અંદર જામી જાય સમજો કે એ જામ્યા પછી તમે દસ દિવસ ઉપર એની ઉપર લોડ મૂકી શકો દસ દિવસ પહેલાં તમે લોડ મૂકો તો એ તો અંદરથી પોલું રહી જવાનું છે એના કરતાં અમે જે વર્ષોથી આ ચલાવીએ છીએ પરંપરાગત લાકડાના ગુટકા કે લાકડાના ગુટકા કેવી વસ્તુ છે કે પ્રેશર આવે તો દબાય એટલે એનું કોઈ દિવસ બેલેન્સ બગડવાના ચાન્સ રહેતા નથી અને ત્રીસ જણા મરી ગયા ચાર ચકડો તૂટી ગયા આવો બનાવ ક્યાંય બન્યો નથી અને આ બનાવ જ્યારે જ્યારે બન્યો છે ત્યારે સરકારે જે જગ્યા કે એસએમસીએ જે જગ્યા દસ વર્ષ કે વીસ વર્ષના પટ્ટે આપેલી હોય ત્યાં બનેલો છે હજી સુધીના ઇતિહાસમાં તમે જોવો કે કોઈ પણ મેળામાં ક્યાંય એવડો બનાવ બન્યો કે ભાઈ ચકડો તૂટી ગયું કે ઓલું તૂટી ગયું એવો બનાવ બન્યો નથી અને આ ટેસ્ટ છે ને કે જે દસ ને વીસ વર્ષ માટે હોય ને એના માટે રાખે અને પરમાનન્ટ પાર્ક માટે રાખે અમારા માટે કોઈ પણ નથી કહેતા કે છૂટછાટ આપો અમને અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વસ્તુ અમારા માટે જરૂરી નથી અમને ન આપો કારણ કે પાંચ દિવસમાં શું અમે એનડી એનડીટી રિપોર્ટ કરાવવા જશું જમીનનો સોલ્ટ કરાવવા જશું કે બીમ કોલમ ભરશું જે જગ્યા અમે રાખીએ તમે અમને દસ દિવસ પહેલા તો જગ્યા આપો છો ઓપ્શન પછી તો દસ દિવસમાં શું અમે બીમ કોલમ ખોદાવશું અને એનું સ્ટ્રેકચર બનાવશું કે શું એનડીટી રિપોર્ટ વાળા પાસે જાશું કે ભાઈ અમારો ખટારો આવ્યો હવે તમે આને ચેક કરી લ્યો તો આ ખર્ચા જો અમને કરાવવામાં આવે અને જે યોગ્ય નથી ખર્ચા અમારા માટે કારણ કે જો અમારે પરમનન્ટ પાર્ક લગાડવું હોય તો અમે આ ખર્ચા યોગ્ય સમજીએ કે અમે પોતે પર્સનલ જ્યારે મેળો કરતા હોય છે ત્રણ મહિના કે ચાર મહિના ત્યારે આ બધા રિપોર્ટ કરાવતા જ હોય છે માંગ અમારી એ છે કે જો આ ઓસોપી પ્રમાણે મેળો થાય તો કોઈ પણ સંજોગોમાં આ મેળો થઈ શકે એમ નથી કારણ કે આટલા દિવસમાં વસ્તુ પૂરી જ થઈ એમ નથી અને કાલે અમને પરમિશન જ ન મળે ને એના માટે કારણ કે બધા ઓફિસર આવશે વારાપતિ સ્ટેપ બાય સ્ટેપ ચેક કરશે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો કોઈ રાઈટ ધારા હું એક નહીં ઓલ ઓલ ઓવર ગુજરાતમાં જે મેળા થતા હોય એ બની થઈ શકશે નહીં હું એવું નથી કહેતો પણ તમે મેળાવાળાને સામાન્ય મેળાવાળાને જઈને પૂછો કે આ તું પૂરું કરી શકીશ તો એ કરી જ શકે એમ નથી કે ભાઈ માનનીય મંત્રી માનનીય મુખ્યમંત્રી અને માનનીય આપણા રાજકોટના કલેક્ટર સાહેબ તેમજ કમિશનર સાહેબ કેમચ પ્રાંત સાહેબ આ બધાય આની અંદર કોઈ ફેરફાર કરી શકતા ઉપરથી સરકારમાંથી કે ભાઈ આ લોકોની રજૂઆત છે અમારી રજૂઆત ત્યાં લગી પોગાડી શકતા હો જેમ તમે મીડિયાવાળા મિત્રો અમારી રજૂઆતને સાંભળી અને અહીંયા સુધી પોગાડશો એવી જ રીતે અમે તો આ બધાયને કહી કે અમારી આ રજૂઆત જે છે એ યોગ્ય છે અને યોગ્ય રજૂઆતની માંગણી છે અમે એમ નથી કહેતા કે બધાય નિયમની અંદર તમે બાંધછોડ કરો અમે એમ કહી કે આ જે બે વસ્તુ છે એ કોઈ સંજોગોમાં બની શકે એમ નથી જે પરફેક્ટ નીતિ નિયમ છે ને હજી સાઈટ પણ મૂંઝવણમાં છે એને અમને ચોખટ કરીને કોઈ વસ્તુ કીધી નથી કે કે દિવસે ઓપ્શન છે કેટલા કેટલા નિયમો તમારે પૂરા કરવા પડશે એમને સરકારની જે ગાઈડલાઇન છે એસઓપી છે એ પ્રમાણે છે અને એ એસઓપી પ્રમાણે જો અમે કરવા જઈએ તો એ શક્ય નથી કોઈ પણ રાઇટ ધારક કે ઓર્ગેનાઇઝર આ જેટલી એસઓપીના જેટલા નિયમ છે ને એ પૂરા કરી શકે નહીં એ વસ્તુ કોઈ શક્ય જ નથી બીજું કે જેમ મોંઘવારી વધે એમ માનો કે જે લોકમેળાના ફોર્મ હતા એ પચાસથી લઈને અત્યારે બસો રૂપિયા સુધી પહોંચી ગયું છે તો અમારી પણ એવી વિનંતી છે અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય આની અંદર કેટલા હજારો લોકોની રોટી હોય તો અમને એ ચાલીસવાળા પચાસ કરી આપે એટલી અમારી વિનંતી છે બીજું કે જે પોઝિશન પ્રમાણે અત્યારે જે સાહેબ નિયમે કડક કર્યા છે એ નિયમમાં તો કોઈ અસંગ કોઈને કરી શકે એવી પોઝિશન જ નથી માટે સાહેબને વિચાર ફેર વિચારણા કરી અને જે નિયમ રેગ્યુલર જે નિયમ છે એ નિયમ પ્રમાણે અમને મેળો કરવો આપે એટલી વિનંતી